તાપી એસઓજીની ટીમ દ્વારા પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ સુરત અને પોલીસ અધિક્ષક તાપી વ્યારાની સૂચનાના આધારે Narcotics Drugs and Psychotropic Substance Act ઓગણીસો પંચ્યાસી હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. નાર્કોટિક્સ પદાર્થ ગાંજા સાથે એક મહિલાને ઝડપી પાડતી તાપી એસ.ઓ.જી. ટીમ. શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ સુરત તથા શ્રી જૈન દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક તાપી વ્યારા નાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કેજી લિંબાચિયા, એસઓજી તાપી નાઓની સૂચનાને માર્ગદર્શન હેઠળ આજરોજ police sub inspector N P Garasiya, S O G Tapi નાઓને મળેલી બાતમી હકીકતના આધારે ચંદાબેન સુકલાલ જાધવ, ઉંમર વર્ષ ચોસઠ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી નાઓના રહેણાંક ઘરમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, કુલ વજન ત્રણસો અડતાલીસ ગ્રામ, કિંમત રૂપિયા સત્તર હજાર ચારસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજારની સાથે પકડાઈ જતા ગાંજો આપનારને વોન્ટેડ જાહેર કરી વ્યારા પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના register number the Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ચંદાબેન સુકલાલ જાધવ.